સુભાષનગર વિસ્તારમાં પોલીસ પુત્ર અને હત્યાના ગુનામાં સજા પામેલા યુવકની ધોળા દિવસે જા- સરા જાહેરમાં હત્યાના ચકચારી બનાવમાં ઘોઘા રોડ પોલીસે ત્રણેય હત્યારાને ઝડપી લઈ પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, તેમજ રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. આ બનાવની જાણવા મળતી વિગત અનુસાર, ત્રણ દિવસ પૂર્વે શહેરના સુભાષનગર શહેર ફરતી સડક વિસ્તારમાં હત્યાના ગુનામાં જામીન પર છૂટેલા અને ઘોઘા રોડ પોલીસ મથકના એએસઆઈના પુત્ર કેવલ દિલીપભાઈ વાઘોશી, ઉંમર વર્ષ અઠ્યાવીસની અર્જુન લક્ષ્મણભાઈ સાટિયા, ભરત ખીમાભાઈ સાટિયા અને ભાર્ગવ ઉર્ફે ભરત પાતાભાઈ સાટિયા, રહે તમામ માલધારી સોસાયટી, ભાવનગરે તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કરી હતી. વર્ષ બે હજાર અઢારમાં કરશન ઉર્ફે ભાણો લક્ષ્મણભાઈ સાટિયાની થયેલી હત્યામાં મૃતક પણ સાગરીત હોવાથી હત્યાનો બદલો લેવા કેવલ પર ત્રણેય શખ્સોએ હત્યા નિપજાવ્યા બાદ મૃતકના કુટુંબી ભાઈ અને મિત્ર દિવ્યેશને છરી બતાવી ધમકી આપી નાસી ગયા હતા. આ બનાવ સંદર્ભે મૃતકની માતાએ ત્રણ શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ઘોઘા રોડ પોલીસે ત્રણેય શખ્સને ઝડપી લીધા હતા. પોલીસે ત્રણેય શખ્સને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ત્રણેય હત્યારાને સાત દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હોવાની ઘોઘા રોડ પોલીસ મથકના પીઆઈ દેસાઈએ જણાવ્યું હતું.